હેલો ગાઈસ, તો ડાયરાને રામ રામ ને મારા બધા ખેડૂત મિત્રોના આજના અમારા નવા વિડીયોની અંદર સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે એરંડાની ખેતી વિશે. એટલે કે જ્યારે મિત્રો એરંડાની આપણે ખેતી કરીએ છીએ અને બે ઋતુ જ્યારે આવે છે ત્યારે એરંડો કેટલો ઉતરે છે અને ખેડૂતને કેટલો ઉતાર આપે છે એ વિશે વાત કરીશું. બે ઋતુ એટલે કે મિત્રો, ઉનાળો બેસે અને શિયાળો ઉતરતો હોય છે ત્યારે બંને બે ઋતુ ભેગી આવે છે ત્યારે એરંડો કેટલો વિકાસ આપે છે અને ખેડૂતને કેટલો ઉતાર આપે છે એ વિશે આજે આપણે ચર્ચા કરીશું. તો મિત્રો, શું બે ઋતુમાં એરંડો આ તમે જુઓ કે કેવો વેણાબા આવ્યો છે, કેટલો ખેડૂતને ફાયદો છે અને ખેડૂત આની અંદરથી કેટલી મહેનત મજૂરી કરતો હોય છે ત્યારે એરંડો આવો ઉત્પાદન આપે છે અને ખેડૂતને સારો ફાયદો પણ થતો હોય છે. તો તમે જુઓ મિત્રો કે આ જે એરંડા તમને અત્યારે જે જોવા મળી રહ્યા છે એની અંદરથી આપણે બે ટોલાનો ઉતાર અંદાજે લાગી રહ્યો છે કે અમને એવું લાગે છે કે આ એરંડા છે એની અંદરથી બે ટોલાથી પણ વધારે આ વખતે એરંડો ઉતરવાનો છે, એટલે ખેડૂતને સૌથી સારો ફાયદો અને સારી આવક પણ મળવાની છે. તો શું મિત્રો, આ બે ઋતુની સિઝન જે આવે છે એની અંદર શું પાણીની વધારે એરંડાને જરૂર પડે છે? તો હા મિત્રો, આ બે ઋતુ છે એના કારણથી ગરમી પણ વધારે પડે છે અને જ્યારે કે વહેલી સવારે 3થી 4 5ના ટાઈમમાં ઠંડી પણ વધારે પડતી હોય છે. તો એના કારણે એરંડાની અંદર પાણી પણ વધારેમાં જરૂરી હોય છે અને એની પાણી પછી એની અંદર જે કે ખાતર પણ આપણે કયા નાખતા હોય છે બે ઋતુની અંદર? તો કે બે ઋતુની જ્યારે સિઝન હોય છે ત્યારે એની અંદર આપણે ડીએપી જેવું નથી નાખતા, યુરિયા નથી નાખતા, પણ એની અંદર સલ્ફેજ ખાતરનો ઉપયોગ કરતા હોઈએ છીએ. તો મિત્રો, ચાલો હવે જાણીશું એ વિશે. તો કે જ્યારે આપણે બે ઋતુમાં 10 દિવસે એરંડાને પાણી આપવું પડતું હોય છે અને એના કારણથી એરંડો સારો ફાયદો આપે છે અને વેણાવા પણ સૌથી વધારે સ્પીડમાં અને જલ્દી આવે છે. તો ચાલો મિત્રો, એ વિશે જાણ કરીશું બધા ખેડૂત મિત્રોને. તો આ વિડીયો મારા બધા ખેડૂત મિત્રો સુધી પહોંચાડજો અને નેક્સ્ટ બધા ભાઈઓ માટે આટલું જ. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો, સારો લાગ્યો તો દિલથી વિડીયોને કોમેન્ટ કરજો અને બીજા ખેડૂત મિત્રો સુધી શેર કરજો. તો મિત્રો, આવી રીતે અમે એરંડાની ખેતી કરીએ છીએ અને આ વખતે અમારે એરંડા છે એની અંદરથી બે ટોલાથી પણ વધારે એરંડાનો ઉતાર મળવાનો છે. તો ચાલો નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું અને બતાવું છું હું તમને મારા એરંડાની સારી ખેતી. તો તમે જોઈ શકો છો, આ વખતે આ એરંડાની અંદર આપણે યુરિયા, ડીએપી એવું બધું પહેલાંથી જ આપ્યું છે. અત્યારે તો બે ઋતુની સિઝનમાં તો આપણે ફક્ત ને ફક્ત સલ્ફેજ જ ખાતર આપવાનું અને પાણી આપવાનું છે.